ઉપલેટા વોર્ડ નંબર 8માં લોકોના જીવના જોખમમાં સમા બુગદા તાત્કાલિક રિપેર કરવા સ્થાનિક લોકોએ કરી માંગ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ તો નગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ સફાઈ અભિયાન ચલાવાઈ રહ્યા છે, તો બીજી તરફ અમુક વિસ્તારમાં સફાઈ અને રસ્તાઓને લઈને લોકો પરેશાની ભોગવી રહ્યા હોય તેવું દેખાય છે, જેને લઈને હાલમાં જ આમ આદમી પાર્ટી ઉપલેટા દ્વારા સફાઈ અને રોડ રસ્તાઓને લઈ નગરપાલિકા ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને અનેક વિસ્તારોમાં ખૂબ જ જૂનવાણી અને જીવના જોખમમાં સમા બુગદા રિપેર કરવા પણ અનેક લોકોએ રજૂઆત કરી હતી. ત્યારે ફરી એકવાર ઉપલેટા વોર્ડ નંબર 8 પાસે આવેલા અલવીરા પાર્ક પાસે લોકોના જીવના જોખમ સમા બુગદા રિપેર કરવા લોકોએ નગરપાલિકાને રજૂઆત કરી છે. આ બુગદા વર્ષો જૂના છે અને સ્થાનિક લોકોના એકમાત્ર ચાલવાના રસ્તા છે. ત્યારે આ જોખમી બુગદો પડી જતા સ્થાનિક રહેવાસીઓના હલનચલન માટે ભારે મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને ત્યાં નજીકમાં જ રહેણાંક વિસ્તાર હોવાથી નાના બાળકો પણ રમતા હોવાથી તેમનું પણ વધુ જોખમ અને ભય લાગી રહ્યો હોવાથી લતાવાસીઓએ નગરપાલિકા સમક્ષ તુરંત જ રિપેર કરવાની માંગ કરી છે.
મારું નામ બુખારી અકરમ સોગતભાઈ. અમે અલીરા પાર્કમાં રહીએ, ફારૂક મસ્જિદ ગાધા રોડ બાજુ. આ આપણે ઘણા ટાઈમથી બુગદો જૂનો છે, જેમ તેમ થઈને અત્યારે જાનની જોખમ લીધે પડી જાય એવું છે, પડી ગયું છે અડધું. અને નગરપાલિકાને એટલી અપીલ કરવામાં આવે છે કે અમને આ જેમ બને એમ વહેલી તકે આનો કંઈક રસ્તો કરી આપે.
હું ઉપલેટાથી યાકુબભાઈ કાદરી બોલું છું, ગાધા રોડ ઉપલેટા. અમારા આ મુદ્દો પડી ગયો છે, એમાં અમારે આ કેમ હાલવું ને આવી રીતે તમે જોઈ શકો છો. તો તે માટે અમે નામદારશ્રીને અપીલ કરીએ છીએ કે આનો વહેલી તકે કાંઈ પણ કરાવો.
હાલવા ચાલવામાં શું તકલીફ છે?
હાલવા ચાલવામાં હાલતાય બીક લાગે છે. ક્યારેક ક્યારેક તો આ બીજાના રસ્તા ઉપરથી હાલવું પડે. ભાઈ, રોજ એ સારું ના કહેવાય. અમારે આ તૂટી ગયેલ છે, એ તાત્કાલિક થઈ જાય ને તો અમને અમારો રસ્તો મળી શકે.